જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે સ્વીટ કોર્ન ચાટ બનાવીશું. આપણે પુણેનું પ્રખ્યાત છે. આપણે પૂના જઈએ તો તેના મોલ પાસે આપણે બહાર મળે છે. એકદમ સરસ આ મળે છે અને આપણે ખાવાની પણ મજા આવે. આપણે એ રીતના બનાવીશું પુણેનું સ્વીટ કોર્ન ચાટ. એકદમ મસ્ત ચાટ બનાવવા માટે આપણે અમેરિકન મકાઈ આવે છે તે લઈ લીધી છે સ્વીટ કોર્ન. મેં ત્રણ ડોડા લીધા હતા, તેના આપણે બિયા કાઢી લીધા છે. આ રીતના આપણે બિયા કાઢી લેવાના છે પેલા એકદમ સરસ. અને આપણે આ ખાવાની પણ એટલી મજા આવે છે અને એકવાર બનાવશો તો તમારા ઘરના બધા બનાવવાનું કહેશે, એટલું મસ્ત આપણે આ સ્વીટ કોર્ન ચાટ બને છે. હવે આપણે જઈશું ચૂલા તરફ. આપણે એક કુકર લઈ લીધું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. તેમાં આપણે ત્રણ મકાઈ છે એટલે પાણી ઝાઝું લેવાનું છે. હવે આપણે પાણી નાખી દીધું છે, તેમાં આપણે એક ચમચી નિમક નાખીશું અને આપણે બધું આ રીતના મિક્સ કરી દઈશું સરસ. હવે જે આપણે મકાઈ લીધી છે તે નાખી દેશું. આપણે પાણી ઝાઝું જોશે એટલે આપણે ઘટશે તો ફરી નાખીશું. આપણે નહીં જરૂર પડે, આ મકાઈ ડૂબે એટલું આપણે પાણી નાખવાનું છે. આપણે આ સ્વીટ કોર્નના બી ડૂબી જાય તેટલું નાખવાનું છે. હવે તેને આપણે ઢાંકીને દસ મિનિટ માટે બફાવા દેશું. તમે જો કુકરમાં ઢાંકણું ભીડીને આપણે બાફવું હોય તો બાફી શકો છો, પણ આ રીતના બાફશું તો આપણે એકદમ મસ્ત ચાટ મીઠો બનશે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. એકદમ સરસ આપણે ફૂલી ગયા છે. આ રીતના આપણે ફૂલી જશે એટલે આપણે સમજવાનું કે બફાઈ ગયા છે. આપણે ચપટા ન બનવા જોઈએ, ચપટા હશે તો આપણે બફાણા નહીં હોય. એટલે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એકદમ ફૂલી જાય આ રીતના એટલે આપણે બફાઈ ગયા. અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, આપણે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને બફાઈ પણ સરસ ગયા છે. હવે આને એક આપણે જારીમાં પાણી કાઢી લેશું. આપણે એક તપેલીમાં જારી મૂકી દેશું અને આપણે તેમાં વધારાનું પાણી કાઢી લેશું. એ સરસ પાણી કાઢી નિતાર લેવાનું છે આ રીતના.
હવે તેને આપણે એક વાસણમાં મૂકી દઈશું અને આ પાણી આપણે ફેંકી નથી દેવાનું. આના ઘણા બધા ગુણ છે, એટલે આપણે આ શાકમાં કે પરોઠા, રોટલા, રોટલીમાં ગમે તેમાં આપણે વાપરી શકીએ છીએ, એટલે આપણે ફેંકશું નહીં. આમાં ઘણા બધા વિટામિન્સ પણ હોય છે, એટલે આપણે આ પાણી સાચવીને આપણે ગમે તેમાં યુઝ કરી લેશું. આપણે એક પેન લીધી છે, તેમાં આપણે માખણ નાખી દઈશું. આપણે ઘરનું માખણ છે, તમારી પાસે માખણ ન હોય તો બટર પણ લઈ શકો છો. આ રીતના આપણે માખણ પહેલાં મેલ્ટ કરી લેશું. આપણે માખણ મેલ્ટ થઈ ગયું છે, તેમાં આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું અને એક ચમચી આપણે હિંગ નાખીશું નાની. આ હિંગથી એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે સ્વીટ કોર્ન ચાટનો. આ રીતના પહેલાં બધું સરસ મિક્સ કરી લેશું. આપણે સુગંધ આવવા માંડે એટલે આપણે સ્વીટ કોર્ન જે બાફેલા છે તે ઉમેરી દઈશું. આ માખણથી એકદમ મસ્ત ફ્લેવર આપણે આવશે સ્વીટ કોર્ન ચાટની. આપણે આ રીતના બનાવશું તો એકવાર બનાવશો તો તમારા ઘરના નાના મોટા બધાને ભાવશે, એટલું મસ્ત બને છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આપણે કોઈ પણ મિક્સિંગ બાઉલ લઈ લેશું, તેમાં આપણે જે સ્વીટ કોર્ન આપણે વઘાર્યા છે તે આમાં નાખી દેશું. હવે તેમાં આપણે બધા જે શાકભાજી સુધાર્યા છે તે ઉમેરી દેશું. આપણે મોટી એક ડુંગળી આપણે સુધારી છે, એ તમે સ્વાદ પ્રમાણે તમારે જે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. એક ટામેટું આપણે ઝીણું ઝીણું બધું સુધારી લીધું છે. ત્યારબાદ આપણે કાકડી છે, કાકડીની સ્લાઇસ કરી લીધી છે. આ રીતના સ્લાઇસ કરશું એટલે આપણે મસ્ત ચાટ બનશે. લીલું મરચું આપણે મીડિયમ તીખું લીધું છે. ચીલી ફ્લેક્સ, મારે એકદમ મોરા ચીલી ફ્લેક્સ છે અને આપણે કાળા મરી મરી પાવડર.
આપણે સંચળ અને ચાટ મસાલો લીધો છે, બંને નાખી દઈશું. ધાણા ભાજી અને ફુદીનો, ફુદીનાથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે એટલે આપણે ફુદીનો પણ ઉમેરી દઈશું. અને આપણે એક લીંબુનો રસ લીધો છે. આપણે ખાટું મીઠું એકદમ મસ્ત બને એટલા માટે આપણે લીંબુનો રસ નાખીશું. આમાં તમે આંબલીનો પલ્પ પણ નાખી શકો છો, પણ લીંબુના રસ આપણે પુનાની જે આપણે સ્વીટ કોર્ન ચાટ ખાઈએ છીએ તેમાં આપણે લીંબુ જ હોય છે, પણ તમે ઘરે બનાવવું હોય તો આપણે જે નાખવું હોય જેટલું નાખવું હોય એ પ્રમાણે નાખી શકીએ છીએ. અને આપણે આ સ્વીટ કોર્ન એકદમ શરીરમાં હેલ્ધી છે અને શરીરમાં ઘણા બધા ફાયદા પણ કરે છે. આપણે સરસ આ રીતના મિક્સ કરી લેશું બધું. હવે ઉપરથી આપણે એક ચપટી કિચન કિંગ ગરમ મસાલો આવે છે તે નાખીશું. આમાં જોઈએ વસ્તુ તમે ન ખાતા હો તે સ્કીપ કરી શકો છો. આપણે એક દૂનો લીધો છે. આપણે બહાર ખાતા હોઈએ તો આપણે દૂનામાં જ આવે છે, એટલા માટે મેં આજે દૂનો લીધો છે. એકદમ સરસ ખાવાની મજા પડી જાય તેવો આપણે કોર્ન ચાટ તૈયાર થઈ ગઈ છે. આપણે નાના મોટી ભૂખ લાગી હોય તો આ પાંચ મિનિટમાં ફટાફટ બનાવી શકીએ છીએ, ફટાફટ બની પણ જાય છે. આપણે મસ્ત ચાટ થઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફુદીનાથી ગાર્નિશ કરી દઈશું. એકદમ સરસ ને ખાવાની પણ મજા પડી જાય તેટલી આપણે સ્વીટ કોર્ન ચાટ તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.